તો અત્યારે હાલ જે સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે, પહેલા ઘણો બધો વરસાદ પડ્યો, હવે વરસાદ અટકી ગયો, પરંતુ ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. અને વાત અહીંયા જ નથી અટકતી, કારણ કે આવનારા દિવસો પણ કેટલાક ભારે રાજ્ય માટે વરસાદની દ્રષ્ટિએ રહેવાના છે. ત્યારે ખેડૂતોના હાલ બેહાલ થયા છે, પાકને નુકસાન થયું છે. જો ખેતરો જોઈએ તો એ ખબર ન પડે કે આ તળાવ છે કે પછી ખેતર છે. ત્યારે ખેડૂત આગેવાનનું શું કહેવું છે દ્વારકાના, તે જાણવાનો પ્રયત્ન કરીએ. દેવુભાઈ ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે. દેવભાઈ, આપનું સ્વાગત છે GSTV માં. દેવભાઈ, અત્યારે હાલ તો શું સ્થિતિ દ્વારકામાં પહેલા તો જોવા મળી રહી છે, આપની પાસેથી જાણવું છે.
એ પહેલા તો સૌ
GSTV સતત કવરેજ કરતું આવ્યું છે, લોકોને બતાવતું આવ્યું છે, દ્વારકાના ખેડૂતોની હાલત પણ અમે બતાવી છે. આપનું શું માનવું છે, અત્યારે હાલ સ્થિતિ કેવી જોવા મળી રહી છે ગ્રાઉન્ડ ઝીરો પર?
સૌથી પહેલા તો GSTV પરિવારનો ખૂબ ખૂબ આભાર કે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જે ખેડૂત સમાજ છે એને જે છેલ્લા ચાર પાંચ દિવસ જે વરસાદ પડ્યો એમાં જે ભોગવવાનો વારો આવ્યો, એને તમે સતત એક પ્રજાનો જે અવાજ કહેવાય, ખેડૂતોનો જે અવાજ કહેવાય એ સરકાર સુધી, તંત્ર સુધી પહોંચાડ્યો એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. અને અમે આભારી છીએ ખેડૂતો કે અમારા માટે કોઈક આવી ચેનલ પણ છે અને એના પત્રકારો પણ છે કે જે અમારી અવાજ તંત્ર સુધી પહોંચે એના માટે સતત પ્રયત્નશીલ રહ્યો છો. સૌથી પહેલા હું વાત કરું દેવભૂમિ દ્વારકા જિલ્લાની, તો દરિયાકાંઠાને અડીને આવેલો અમારો જિલ્લો છે. અમારે અહીંયા જે મોટી મોટી નદીઓ છે, વર્તુ છે, સાની છે, એના એના ઉપર ડેમો પણ બંધાયેલા છે. અમારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાની ડેમ એટલે સૌથી મોટો ડેમ છે, જે છેલ્લા સાત વર્ષથી એક કાઢિયાના વાકે એ ડેમ છે બંધાવવામાં અધૂરો પડ્યો છે. સરકાર છે જે ડેમને પાછલી સરકારોને બાંધતા સાત વર્ષ થયા હતા, આ સરકાર છે એને સાત વર્ષમાં એના કાઢિયાના જે દરવાજા કહેવાય બાંધી નથી શકી. એનાથી સૌથી મોટું નુકસાન એ ગયું કે આ ધસમસતા પૂર જે સાની નદીના છે એ અમારા ખેડૂતોના ખેતરોને, એના બંધને, એને પારાને અને જે મોસમ વાવેલી હતી, મગફળી હતી, કપાસ હતો કે બીજી કોઈ પણ વસ્તુ હતી, એને એટલો ભયંકર રીતે નુકસાન કર્યું છે. એ પાણીના ધસમસતા પૂરો હોય કે અમારી માંડવી છે એ જે ધસમસતા પૂરો છે એનું એક આખું પડ બદલાવી નાખ્યું. એટલે મૂળિયા સહિત જે બાકી કહીએ તો પચાસ ટકા અમારી મોસમ માંડવીની ફેલ થઈ ગઈ. અમારા કપાસ છે, જે કપાસનો છોડ છે એનો મૂળિયા જો હલી જાય, અત્યારે તમે ઘણી જગ્યાએ છાપામાં અથવા તો સોશિયલ મીડિયામાં જોતા હશો કે કપાસ છે એ સુકેલી અવસ્થામાં ખાવા આવી રીતના નમી પડ્યો હોય. અને સરકાર છે અને જે કૃષિ નિયામકો છે જે એ લોકો એમ કહે છે કે તમે ખેડૂતો છોડને પગ પાસે રાખી અને જમીનથી દબાવીને પાછું ઊભું કરશો તો એ છોડ થઈ જશે. હવે આ બધી હાસ્યાસ્પદ વસ્તુઓ જે તંત્ર તરફથી, સરકાર તરફથી ખેડૂતોને સૂચવવામાં આવે છે. અમારી દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતોની માંગ માત્ર ને માત્ર એટલી છે કે અત્યારે એસડીઆરએફ હોય કે એનડીઆરએફ હોય, એની જે સહાય છે એ તો તત્કાલિક કોઈ પણ જાતના કોઈ સર્વે વગર ચૂકવવી જોઈએ. એની જગ્યાએ અહીંયા મુખ્યમંત્રી સહાય યોજના જે ચાલુ હતી, જે એક ખેડૂતને લગભગ એકાદ લાખ રૂપિયા સુધીનો જે વીમા કવચનો એક જે તે ટાઈમે સરકારે, વિજય રૂપાણી સાહેબની સરકારે જાહેર કર્યું હતું, એ પણ બંધ છે. અને સૌથી મોટી દેવભૂમિ દ્વારકા અને છપ્પન લાખ ખેડૂત પરિવારો જે ગુજરાતના છે એની કમનસીબી કહીએ તો કમનસીબી, અહીંયા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જે આખા દેશમાં લાગુ છે એ અહીંયા નથી. એટલે ખેડૂતોને જે એક કવચ મળવું જોઈએ, વીમાથી મળવું જોઈએ, સરકારની જે સહાયથી મળવું જોઈએ, એસડીએફ અને એનડીઆરએફ છે, એ અહીંયા કોઈ પણ જાતની અમને ક્યાંય નજરમાં આવ્યું નથી. અમે અત્યારે ખેડૂતો માંગ એ કરીએ છીએ કે અમારા જે પાકની નુકસાની છે એની સો સો ટકા જે વળતરની માંગ છે એમાં કોઈ પણ જાતનો એવો સર્વે ન કરે કે જે છેલ્લા ચાર દિવસ પહેલા અહીંયા સીએમ સાહેબ આવ્યા હતા. ઓગણત્રીસ તારીખે સાંજના હજી વરસાદ બંધ નથી થયો અને હવામાન ખાતું એમ બે દિવસની એક વાવાઝોડાની જે અસર હતી એ દેવભૂમિ દ્વારકામાં ખાસ કરીને આવવાની હતી, એના તૈયારીમાં હતું, ત્યારે અમારા જિલ્લાના વહીવટી તંત્રએ એક પ્રારંભિક નુકસાનનો સર્વે કાઢી અને સીએમ સાહેબ પાસે રાખ્યું હતું. અહીંયા અમારે દેવભૂમિ દ્વારકાનું મુખ્ય મથક ખંભાળિયા છે, એને બારે જવું હોય તો અહીંયા અમારે બે પુલો છે જે ઘી નદી ઓવરફ્લો સો ફૂટ થઈ હતી, તો અહીંયાથી બારે સરકાર છે એને બોર પુલો બંધ રાખ્યા હતા, કોઈ નદી નાળા વોકળામાંથી ઉતરાતું નહોતું. અને અહીંની જિલ્લાની વહીવટી તંત્ર જે કાબેલ આપણે કહીએ જેમને કે ક્યાં એવા એના પાસે ઉપકરણ હશે, કયા એવા સાધનો હશે કે કઈ એવી અદ્યતન ટેકનોલોજી હશે કે તેઓએ તાત્કાલિક વળતરની એક પ્રારંભિક નુકસાનનો એક વળતરનો કાગળિયું પકડાવી દીધું છે. જ્યાં હજી તમારા ખેતરોમાં હવે અત્યારે માંડ માંડ પાણી ઓસર્યા છે, જ્યાં અત્યારે ક્યાંક ક્યાંક એવા ગામડાઓના રસ્તા છે કે ત્યાં તમે ચાલીને માંડ માંડ જઈ શકો એમ છો, જ્યાં ખેડૂતના ખેતરો છે બંધપારા છે, તૂટી ગયા છે.
જી
હવે અત્યારે ખબર પડે છે કે આ પાક સદંતર નિષ્ફળ ગયું, નુકસાની છે. અને જે અમારી ખેતીની જગ્યા ધોવાણી છે, સરકાર તાત્કાલિક છે અમને એવી રીતના એક જે રોયલ્ટી વગરની માટીની વ્યવસ્થા, જે અમારી માટી તણાઈ ગઈ છે, અમે એક હેક્ટરે જે એસડીઆરએફ કે એનડીઆરએફમાં જે સહાય મળવાની છે ને એમાં એક હેક્ટરે તો એનું અમે એ માટી પણ અમે નહીં લઈ શકીએ. તો અમને પહેલા તો માટીની વ્યવસ્થા માટેનું સરકાર છે એક સ્પેશિયલ પેકેજ જાહેર કરે, એવી રીતના એક વસ્તુ કરે કે અમારા ખેતરો જે ધોવાઈ ગયા છે, જે વીસ થી પચીસ ગામમાં તો સદંતર એક ભયંકર નુકસાની થઈ છે, તો પહેલા તો એ આપે. પછી મુખ્યમંત્રી સહાય યોજના જેવી જે કોઈ પણ છે તો દર ખેડૂતે કોઈ પણ જાતના સર્વે વગર અત્યારે પ્રારંભિક નુકસાન પેટે જે ખેડૂતોને અત્યારે આપણે જોઈએ છીએ તો અહીંયા એક લાખ રૂપિયા સુધીનો જે સહાયની છે, વીમો ના અવેજીમાં જે આપવાનું થાય એવી પણ અમારી માંગ છે. અને અમારા જે પશુધન છે અત્યારે કેટલી જગ્યાએ જ્યાં ઘાસચારાની જે વિકલ્પ હતા એ નથી, તો એ ઘાસચારાનું એક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. અને સૌથી મોટી વસ્તુ કહીએ તો જે રાવલ જેવા ગામો છે, જ્યાં ધાર એક બીજો એક વિસ્તાર જે નગરપાલિકા વિસ્તારમાં છે, એમાં ગઈકાલે જે પ્રસૂતા બહેન છે એ હોસ્પિટલના વાકે, એટલે કે ડોક્ટરના વાકે જે પાણીનો ધસમસતો પ્રવાહ હતો ત્યાંથી એક હોસ્પિટલે ન પહોંચાડી શકી તંત્રની ટીમ, અને ખુદ નગરપાલિકાના ચીફ ઓફિસરે અહીંયાના સ્વીકાર્યું છે.
જી
તો આવી રીતના એક વ્યક્તિની માટે જો આપણે એક મતદાન મથક ઊભું કરતા હોય તો એક વ્યક્તિની જિંદગી માટે ક્યાંક ને ક્યાંક આવી રીતના, આ તો નગરપાલિકા વિસ્તાર હતો, ત્યાં એક એવી વ્યવસ્થા હોવી જોઈએ સરકાર તરફથી, અને આવા કપરા પીરિયડમાં તો એવી રીતના વ્યવસ્થા હોવી જોઈએ કે એક પણ વ્યક્તિની જાનહાની ન થાય, એક જ એવી સરકારે તકેદારી જ્યારે
જી દેવભાઈ, શું શું કોઈ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે? આપે કહ્યું કે અનેક જે સહાય મળવી જોઈએ એ તો નથી મળી રહી, પરંતુ જે સ્થિતિનું નિર્માણ થયું છે, આપે કહ્યું વીસ થી પચીસ ગામના જે ખેતરો છે તેના હાલ બેહાલ છે, ખેડૂતો પાયમાલ થવાની અણી પર છે, તો અહીંયા અત્યારે સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી રહી છે કે કેમ?
સરકાર દ્વારા કરીએ તો ક્યાંય કોઈ ખેડૂત દ્વારા અથવા તો ગામ દ્વારા એવી રીતના ક્યાંય દેખાતું નથી. અમારે અહીંયા કાલે જ એક સરપંચ મંડળનું એસોસિએશન છે, જિલ્લા કલેક્ટર સાહેબને સરકારને એના વિસ્તારની એક રજૂઆત કરવા ગયું હતું. જો આ ટીમો ક્યાંક કામ કરતી તો જે ગામના મળવા ન ગયા, એટલે કાગળ ઉપર શું થાય, કાગળ ઉપર નહીં પણ કે ગ્રામ સેવકો અને તલાટીઓને ઉતારીને એક ગામનો એક વ્યક્તિ કેટલા દિવસે સર્વે કરી શકશે? એટલે એક સ્પેશિયલ જો પેકેજ આપવું હોય અથવા તો કોઈ લોકોને રાહત આપવી હોય અને સરકારના મનમાં જો કોઈ સંવેદના હોય ખેડૂતો પ્રત્યે અને જ્યાં ભોગગ્રસ્તો છે, તો એક એવી ટીમ ઉતારવી જોઈએ કે એ ખેડૂતોના ખેતરે જઈ, એ ગામોમાં જઈ અને અહીંયા વસવાટ કરીને. હું તમને એક દાખલો આપીશ. ઓગણીસો ને ઓગણએંસીમાં જયારે મોરબી હોનારત થઈ હતી ત્યારે આખું સચિવાલય છે બાપભાઈ જસભાઈ પટેલની સરકારનું એક મહિના સુધી કાર્યરત રહી અને તેથી એક જ દિવસમાં સાંજના સ્ટ્રીટ લાઇટ મુખ્યમંત્રીશ્રીએ ચાલુ કરાવી હતી. અહીંયા અમારે મુખ્યમંત્રીશ્રીએ મુલાકાત લીધી, ઉડતી હવાઈ મુલાકાત લીધી, પણ એનો જે જમીની સ્તરે જે અમલ થવો જોઈએ અથવા તો જ્યાં ક્યાંક લોકોને એક અનુભૂતિ થવી જોઈએ કે સરકાર છે, તંત્ર છે, એ આપણા ભેગું છે અથવા તો આપણા માટે કામ કરે છે, એવી અહીંયા કોઈ એવી વાસ્તવિકતા અમને નજરમાં નથી આવી.
જી, આભાર દેવભાઈ અમારી સાથે જોડાવા બદલ અને વાસ્તવિકતા શું છે તેનો આખો ચિતાર રજૂ કરવા બદલ. આશા રાખીએ કે જલ્દીમાં જલ્દી તંત્રના પેટનું પાણી હાલે અને તમામ રીતે સર્વેની કામગીરી કરવામાં આવે અને ન માત્ર સર્વેના દેખાડા પરંતુ ખરા અર્થમાં સ્થિતિ પ્રમાણેનું વળતર પણ ખેડૂતોને મળે કે જેના માટે.